સુરેન્દ્રનગરમાં તોડકાંડમાં સંડોવાયેલા PI સામે કાર્યવાહી કરવામાં આવી છે. ટંકારા જુગારધામ તોડકાંડમાં સંડોવાયેલા હતા આ PI YK ગોહિલના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ટંકારા પાસે કમ્ફર્ટ હોટલમાં 51 લાખનો તોડ કરવામાં આવ્યો હતો. આ મામલાની સમગ્ર તપાસ લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીને સોંપવામાં આવી હતી. પોલીસ દ્વારા 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. હવે લીંબડી ડીવાયએસપી દ્વારા કડક પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ટંકારા કમ્ફર્ટ હોટલની અંદર જે જુગારની રેડ જે છે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી અને ત્યારબાદ એમના પર કોઈ પણ ગેરરીતિના જે પણ આક્ષેપો હતા તેના આધારે પ્રાથમિક તપાસ અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં મુખ્ય આરોપી જે છે વાયકે ગોહિલ PI અને બીજા મહિપતસિંહ સોલંકી કરીને એમના જે જમાદાર હતા, બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અગાઉ જે છે આ ગુનામાં મહિપતસિંહ જે આરોપી છે એમની અટક કરવામાં આવેલી હતી અને રિમાન્ડ અને બીજી અન્ય તપાસમાં તેમને જેલ હવાલે કરવામાં આવેલા છે. અને હાલની જે પરિસ્થિતિ છે એ મુજબ 2 દિવસ પહેલાં એસએમસીની ટીમ દ્વારા PI YK Gohil જે છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને ગઈકાલ નામદાર મોરબી સેશન્સ કોર્ટ દ્વારા જે PI છે એમને ત્યાં રજૂ કરતા એમના સોમવાર સુધીના જે છે રિમાન્ડ અમને આપવામાં આવેલા છે અને એમની આગળની પૂછપરછ અને તપાસ જે છે એ આ તબક્કે ચાલુ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.